નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. જૂનાગઢથી જૂનાગઢ મુરલીધર માધ્યમિક શાળામાં મેડિકલ કેમ્પ યોજાઈ ગયો. શહેરના દાતા રોડ ઉપર આવેલ મુરલીધર માધ્યમિક શાળામાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આરબીએસના મેડિકલ ચીફ ઓફિસર ડોક્ટર ભક્તિબેન થાનગી, નૈનાબેન રાઠોડ દ્વારા છાત્રોની વજન, ઊંચાઈ તેમજ આરોગ્યની ચકાસણી કરી રોગ પ્રતિકારક ટેબ્લેટો આપવામાં આવી હતી, જેમાં પાસઠ જેટલા છાત્રોએ આરોગ્ય ચેક કરાવી લાભ લીધો હતો. આ આરોગ્ય કેમ્પમાં મુરલીધર સ્કૂલના આચાર્ય રજનીકાંત ચાવડા, અનીશભાઈ માલિક, અવનીબેન પરમાર, વૈશાલીબેન ગોંડલિયા, નારાયણભાઈ વાઢેર તેમજ નેન્તુભાઈ વેરડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Reporter Paresh Sharma, S D News Gujarati, Junagadh.
હું ડૉક્ટર ભક્તિ થાનકી, આરબીએસકે મેડિકલ ઓફિસર છું. હું આપણે અર્બન હેલ્થ સેન્ટર ગણેશનગરથી આવું છું. અમારો કાર્યક્રમ આખા ગુજરાતમાં ચાલે છે, જેમાં ઝીરોથી લઈને અઢાર વર્ષના બાળકોની તપાસ કરવાની હોય છે. સ્કૂલમાં જતા, સ્કૂલે ન જતા અને ઝીરોથી લઈને છ વર્ષના આંગણવાડીએ જતા બધા બાળકોની તપાસ કરવાની હોય, જેમાં કોઈને ડિફેક્ટ હોય, જન્મજાત ખોડખાંપણ હોય, કોઈને ડિઝીઝ હોય છે કોઈ જાતની, કોઈને ડેફિશિયન્સી હોય છે કે કોઈને ડેવલપમેન્ટલ ડિલે કે જેમાં વિકાસલક્ષી વિલંબતા હોય, ચશ્માની તકલીફ હોય, એ બધાને કોઈ તકલીફવાળા હોય તો એને અમે આગળ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ અને જ્યાંથી એની સારવાર થાય છે.